હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તેલ બનાવવાની છું, એ પણ સીસમના લાકડાનું તેલ માથામાં નાખવા માટે.
મને ઉપર.
ઉપર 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 ઉપર.
મમ્મી, મને ઉપર, મને ઉપર, મને ઉપર.
હાલો, તો મેં ગેસ શરૂ કરી દીધો છે, એમાં હું નાખું છું તેલ. હા હા, બે હાડ ઉપર.
મમ્મી, મત ઉપર, મત ઉપર, મત ઉપર.
તો મિત્રો, તમારે પોતાના ઘરનું શીંગ તેલ વાપરવાનું છે અને શીંગ તેલ લેવાનું છે, જેમ કે મારી જેમ. તો કોઈ કંપનીનું તેલ નથી લેવાનું. તો મિત્રો, મેં આમાં તેલ નાખી દીધું છે, ગેસ પણ શરૂ કરી દીધો છે. તો હવે આમાં સીસમના લાકડા નાખીશ. સીતારામ એમ બોલ, સીતારામ એમ બોલ. તો મિત્રો, મેં બધાય સીસમના લાકડામાં નાખી દીધા છે અને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. આનાથી વાળ એકદમ સરસ મજાના રહે, આનાથી વાળ પણ ખરે નહીં. તો મિત્રો, હવે આ તેલને ફૂલ ઉકળવા દેવાનું છે, કેમ કે સીસમના લાકડાનું સંપૂર્ણ બધુંય આમાં જે કાંઈ હોય એ આવી જાય અને માથામાં નાખવાનું છે, જે વાળ ખરે નહીં. તો મિત્રો, ઘરે બનાવવા માટે તેલ એક ત્રણ વસ્તુની જરૂર પડે. એક તો તેલ ઘરનું, શીંગ તેલ અને કપૂર અને સીસમના લાકડા, ત્રણ વસ્તુની જરૂર પડે. તો મિત્રો, તેલ ઉકળી જાય ફૂલ, પછી જ સીસમના લાકડા નાખવાના છે. અને તો મિત્રો, તેલ ફૂલ ઉકળી જાય, સીસમના લાકડા પણ ઉકળવા મળે, પછી કપૂર નાખવાનું છે અંદર. તો મારું તેલ પણ ઉકળી ગયું છે, સીસમના લાકડા પણ ઉપર આવી ગયા છે. તો હું આમાં નાખીશ કપૂર. લે, નાખી દે. તેલ કોને બનાવવું? તો મિત્રો, ગેસને થોડોક ધીમો કરી દેવાનો છે અને તેલ એટલું બધું ઉકાળવાનું છે કે જ્યાં સુધી તેલનો કલર કાળો ન થાય ત્યાં સુધી હલાવવાનું છે એને ધીમે ધીમે. તો મિત્રો, તમે પણ આ તેલ ઘરે બનાવવાનું કરો, કોઈ પણ કંપનીનું નહીં. આ તેલ નાખવામાં ખૂબ જ મજા આવે, માથામાં ઠંડક પણ રહેશે ને વાળ પણ એકદમ સરસ રહેશે. એટલે તમે પણ તેલ ઘરે જ બનાવવાનું રાખો.
હું વર્ષોથી આ તેલ ઘરે જ બનાવું છું અને વાળ પણ એકદમ સરસ રહેશે. મારા વાળ જો સરસ મજાના છે. મેં ક્યારેય પણ કોઈ કંપનીનું તેલ વાપર્યું નથી, તો તમે પણ આ તેલ વાપરવાનું શરૂ કરી દો. તો બાય બાય મિત્રો, કોને કોને આ તેલ પસંદ છે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો આગળ.